હાય ભાઈઓ, જો તમને કીધું હતું ને કે આપણે આંચિયા ચરાવવાના છે. આંચિયાનું કામકાજ લઈ લીધું છે. આંચિયા રિપેર થવાનું ચાલુ છે અને એમાં વરસાદ આપણને હેરાન કર્યા રાખે છે. હવે આંચિયાનું કામ ચાલુ છે, જો તમને દેખાડું, ચાલુ છે આંચિયાનું. આ ઉત્તમભાઈ આંચિયું જોઈ છે, બરાબર ને ઉત્તમભાઈ?
બરાબર છે, બરાબર છે જતીનભાઈ.
હમ જો કામ ચાલુ છે. એમાં વરસાદ હેરાન કરે છે એટલે આ ખુરશી નૂસવા માટે કામ ચાલુ. હવે આને મૂકવા જવાનું છે આપણે હોડીમાં, તો પછી બતાવું તમને. હોડીમાં લઈને જાય, તમને વીડિયો બતાવીશ. હવે તૈયાર થઈ ગયા આંચિયા, છે આંચિયા હોડીમાં ચડાવી દઉં, તો પછી જાય એટલે તમને હું બતાવીશ કેવી રીતે હોડિયામાં આંચિયા જવાય. અત્યાર સુધી તમે લોકો ચાલીને જોયા હશે, એક વીડિયો મૂક્યો હતો અગાઉનો, એમાં ચાલીને મૂક્યો હતો. તમે જો, બીજો ભાઈ છે એ જાય છે આંચિયા મૂકવા. ગાઈસ જો એક ભાઈ છે રોહિતભાઈ કરીને, એ ભાઈ શરમાય છે એટલે એ નથી ને આવતા નથી. આ ભાઈ જો બહુ ડેન્જર માણસ હવે તો એ ભાઈ અહીં પકડવા આવ્યા હતા ને આપણે યારે મુલાકાત થઈ ગઈ. જો
નાખ આમ મુલાકાતમાં.
જો આ બે ભાઈઓ આપણે મળી ગયા તો આપણે થોડીક હેલ્પ કરી દીધી આંચિયા મૂકવાની ને બધી. જો ભાઈ ખાલી કરી નાખ્યું, આમાં એક કેસલો છે ને આપણે વહેલા મોડા જવાનું ચાલુ કરવાનું છે. જો આ ભાઈ બીતા નથી, તમે બીવ ને? હે ભાઈ, બીક લાગે પકડવામાં? જરાય ન લાગે. કૌશિકભાઈ છે બહુ આઘા છે, દેખાતા નથી. જો એ પણ પકડીને કાતરે છે, તો આપણે એ અહીં આવે એટલે એને પણ આપણે બતાવશું. આ લગીનમાં ઉત્તમભાઈ છે એ ટેન્ડ્યુ લેવા ગયા, લકડીઓ હોળી લેવા. જો આ ભાઈ અમારા મદદ કરવા લાગે છે, આંસિયા લેવા જાય છે. જો તમે જોઈ શકો છો, આ રિપેર કરીને આપણે લાવ્યા અહીંયા. રિપેર કરતા હતા ને, હવે રિપેર થઈ ગયા, લાવ્યા, હવે હોળીમાં મૂકી દઈએ. તો આ બે ભાઈઓએ મને હેલ્પ કરી, આ બે મેં પુગાર્યા, હું થાકી ગયો, પછી આ ભાઈઓએ મારી હેલ્પ કરી દીધી. Thank you so much guys, તમારો ખૂબ ખૂબ આભાર, તમારો ખૂબ ખૂબ આભાર, thank you so much. આવો જો લેફર સેફર થઈ ગયો બિચારો જોઈને એમાં આપણે ભરવાના છે.
ઉત્તમભાઈ બરસે નથી લાવ્યા ત્યાં હાથે હાથે હાકે છે. જો ઉત્તમભાઈ ટેલેન્ટ જો, હાથે હાથે પણ પુગાડ દે ખાલી. આ મારે ઉત્તમભાઈનું ટેલેન્ટ ખાલી આમ ઉત્તમભાઈ જોવું છે તમે કેવી રીતે ટેન્ડિયું લાવે છે. હું તો આવી રીતે ન કરી શકું પણ ઉત્તમભાઈ કરી લે. એ ટોટલ પિસ્તાલીસ આંચિયા છે. ઓલું લઈ ગયા એમાં પચાસ લઈ ગયા. ઉત્તમભાઈ આવી ગયો, લેન્ડ કરી નાખી આગળ. તો ઉત્તમભાઈ ફૂલ જોયું ઉત્તમભાઈનો ટેલેન્ટ. આપણી હોડી આવી ગઈ. હવે આપણે પાણી બાણી નીકળી જાય, ટેન્ડિયું ધોવાઈ જાય એટલે આંચિયા ગોઠવી દઈએ. ગાઈસ, તમને રોહિતભાઈ દેખાતા હશે. રોહિતભાઈ હવે આખા દિવસના થાકી ગયા છે. રોહિતભાઈ કે મને કાંઈ આવ્યું નથી પણ શાક થઈ ગયું છે, એટલે હવે એ ઉપાડીને ઘેર જવાનું વિચારે છે. રોહિતભાઈ ઉપાડ લેવાના કે રહેવા દેવાના? ઉપાડ લેવાના? ના, હજી રોહિતભાઈ કે હું થાક્યો નથી, હજી તો એક વાર જોવો પડીએ. રોહિતભાઈ જોતા જઈશ, હવે આવે પછી ખબર પડે શું લાવે છે. તો એ તમને કહે તો વિડીયોમાં બન્યા રહો અને વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. હવે રોહિતભાઈ આવે પછી તમને બતાવીએ. ફાઇનલી ગાઈસ, ઉત્તમભાઈ ચાલુ કરી દીધું છે ગોઠવવાનું. જોઉં આપણે આ બધા એમાં ગોઠવવાના છે. પછી એને આપણે લઈને કેસલા પકડવા જવાનું છે. હું પકડવાનું છે આપણે ભાઈ? હા,
નાની દોરી હકે પછી
ફાઇનલી જો ઉત્તમભાઈ ગોઠવી દીધા આંચિયા. જો થઈ ગયું, ભરાઈ ગયું ટેન્ડિયું આપણું. ઉત્તમભાઈએ ભરી દીધા. હવે આપણે બતાવશું એક કૌશિકભાઈ આવ્યા છે કેસલા મારીને, એ બતાવવાનું છે. ભગાભાઈ આપણને હેલ્પ કરી તો ભગાભાઈને શું કહેવાય ટેન્ડિયામાં વારો ખાવા જવાનો છે, તો ભગાભાઈ હવે ટેન્ડિયામાં જાહે એ તમને બતાવીએ. ને પછી કૌશિકભાઈ બહુ કેસલા પકડ્યા છે એ આપણે બતાવીએ. ભગાભાઈ જવું જ ને? હાલો, તો હવે આપણે ધાકી દઈએ આંચિયાને, પછી ભગાભાઈને ને ઉત્તમભાઈને મોકલાવીએ. જોઈ લઉં, થઈ ગયું કમ્પ્લીટ. હવે ભગાભાઈ જો હવે ઉત્તમભાઈ છે હવે આંચિયા ધાકે છે, તો આપણે થોડીક હેલ્પ કરીએ એક હાથે જાડી મોટી. બાકી ઉત્તમભાઈ કહે કે મારી પાસે જ કામ કરાવે. જો જો ભાઈઓ, જો થઈ ગયું કમ્પ્લીટ. હવે ઉત્તમભાઈ, પછી ભગાભાઈ, કૌશિકભાઈ તમે જવાના? હા તો બેઠી જાઓ, બેઠી જાઓ. પણ જો આગળ તમને કેસલાય બતાવું ને હવે ઉત્તમભાઈ બાંધવા જાય તો એને પેલા જાય ત્યાં લગીને થોડીક વાર બતાવી દઈએ, પછી તમને બતાવું. જો ભાઈઓ, આપણે કૌશિકભાઈએ બહુ પકડ્યા. જો કૌશિકભાઈએ પકડીને હવે ભરેશ, એટલા બધા પકડાઈ ગયા. કૌશિકભાઈ હવે બંધ કરો નહીં પકડવાનું, આજના દિવસ પૂરતી ભરી લેવાનું છે આવું એવું છે.
ખોલો ભરવાનો છે. હા
કૌશિકભાઈ કે આજ આવે ત્યાં લગીને મારી જ લઉં, મૂકવું જ નહીં. જોઉં તો આવ બે બે હાથે પકડે છે કૌશિકભાઈ.
હાલ વગા હાલ.
હાલો કૌશિકભાઈ ઊંચી કરો તો આપણે. જો કૌશિકભાઈએ પકડી લીધા જ. આપણે રોહિતભાઈ, ઉત્તમભાઈ, ભગાભાઈ. જો ઉત્તમભાઈ જાય, એની હારે કૌશિકભાઈ ને ભગાભાઈ છે. જો તો જાય છે, ત્રણ જરા જાય છે. જો જાય છે. એમાં બે ભાઈ બેઠા જ, એક ભાઈ છે તે ટીંગાઈને પગે પગે હાકે છે ઉત્તમભાઈ, ભગાભાઈ, કૌશિકભાઈ ને ઉત્તમ ભાઈ, ત્રણ જણા જાય છે. આપણે જઈશું, વાર લાગશે. ગાઈસ, આવી રીતે હવે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. અને હવે કૌશિકભાઈને એમ થયું કે આંચી એક ઉપાડીએ, તો કૌશિકભાઈ આંચી ઉપાડે જ, જોઈએ કાંઈ આવ્યું નહીં. તો હવે તમે વિડીયોમાં બનાવ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો એન્ડ સપોર્ટ કરતા રહેજો. તમને આવા અવનવા વીડિયો મળતા રહેશે. તમને ઓકે મોજ કરાવી દઈશું આપણે એક એક વિડીયોમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.